એક તરફ પોતાની જાતને કાયદાની ઉપર માનનારા લોકોની પોલીસ હેકડી ઉતારતી હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવે છે, પરંતુ બીજી તરફ ટેક્સટાઇલ અને ડાયમંડ સિટીમાં આવા ગુનેગારોને પોલીસનો કોઈ ડર જ નથી એવું લાગી રહ્યું છે. શા માટે? જુઓ આ રિપોર્ટમાં.
જરા ધ્યાનથી જુઓ CCTVમાં કેદ થયેલા આ દ્રશ્યોને, જેમાં ટી શર્ટ પહેરેલું એક યુવક બાઇક પડ્યા હોય છે ત્યાંથી ચાલીને આવે છે, ત્યારે દિવાલ પાસે બેસેલો એક યુવક ઊભો થાય છે અને તે યુવકને ધક્કો મારે છે. એ પછી યુવક કંઈ વિચારે એ પહેલા છરી કાઢે છે. યુવક પર યમરાજ બનીને ઉપરા છાપરી 1, 2 કે 3 કે 4 નહીં પરંતુ 10 ઘા ઝીકી દે છે. એ પછી યુવક પડી જાય છે, તેમ છતાં હુમલાખોર શખ્સનો રોષ ઓછો નથી થતો અને તેની ઉપર ચડી જાય છે. જો કે ત્યારે આસપાસથી દોડી અન્ય લોકો આવે છે અને લોહી નીતરતા ચપ્પુ સાથે હુમલાખોરને પકડી પાડે છે. જ્યારે લોહી લુહાણ યુવકને હોસ્પિટલ લઈ જવા માટે એમ્બ્યુલન્સને ફોન કરે છે. પહેલી નજરમાં કોઈ ફિલ્મના સીન જેવા લાગતા અને લોકોને વિચલિત કરી દેતા આ દ્રશ્યો છે ડાયમંડ સિટી સુરતના, જ્યાં સરાજાહેર ખેલાયો ખૂની ખેલ. સુરતમાં સરાજાહેર સનસનીખેજ હત્યા. ધોળા દિવસે વેપારીને ઉતાર્યો મોતને ઘાટ. 10 સેકન્ડમાં ચપ્પુના 10 ઘા મારી કરી હત્યા. લોહી નીતરતા ચપ્પુ સાથે લોકોએ આરોપીને ઝડપ્યો. સુરતના ઉધના વિસ્તારમાં આવેલા મહાવીર કોમ્પ્લેક્સના પાર્કિંગમાં સોમવારની સમી સાંજે હત્યાની ઘટના બની હતી. કોમ્પ્લેક્સમાં જ ઇલેક્ટ્રિકની દુકાન ધરાવતા સુભાષ ખટીક નામના વેપારીની હત્યા કરવામાં આવી હતી. નીરજ હરિજન નામના શખ્સ સાથે વેપારીની માથાકૂટ થઈ હતી, જે દરમિયાન આવેશમાં આવી નીરજે સરાજાહેર ખૂની ખેલ ખેલ્યું હતું. વેપારીને હોસ્પિટલ લઈ જવાયા હતા, પરંતુ સારવાર મળી તે પહેલા જ તેનું મોત નીપજ્યું. આ બાબતે સ્થાનિકોએ પોલીસને જાણ કરી અને માહિતી મળતા જ પોલીસની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી. સ્થાનિકોએ પકડી રાખેલા નીરજની પોલીસે ધરપકડ કરી હતી.
અને આ બોલાચાલી દરમિયાન જે આરોપી છે એ ભોગ બનનારને પોતાના પાસે રહેલું ચપ્પુ એ એક ઘા મારી અને એમને ઊંડો ઘા પહોંચાડે છે અને એ ઊંડા ઘાને કારણે ભોગ બનનારનું મૃત્યુ થાય છે. પોલીસે આરોપી, જેનું નામ નીરજ ગંગાસાગર કરીને છે, એની ધરપકડ કરી છે અને એનો જે ગુનાહિત ઇતિહાસ છે એ પણ અમે તપાસ્યો છે.
ટુ વ્હીલર પાર્ક કરવા બાબતે થઈ હતી માથાકૂટ.
CCTVમાં કેદ ફિલ્મી ઢબે હત્યાના દ્રશ્યો. ઉધના પોલીસના કહેવા મુજબ આરોપી નીરજ બેકાર છે. 9 તારીખની સાંજના 4:45 વાગ્યા આસપાસ મહાવીર કોમ્પ્લેક્સમાં અગરબત્તીની દુકાને કામ કરવા માટે આવ્યો હતો. નીરજ ત્યાં બેઠો હતો ત્યારે વેપારી સુભાષ બાઇક લઈને આવ્યો હતો. તે સમયે બાઇક પાર્ક કરવાની જગ્યા બાબતે બંને વચ્ચે બોલાચાલી થઈ, પરંતુ વેપારીને ક્યાં ખબર હતી કે ગુનાહિત માનસિકતા ધરાવતો નીરજ છરી પણ રાખે છે. વેપારી સાથે માથાકૂટ દરમિયાન નીરજે છરી કાઢી, યમરાજ બની તેની પર તૂટી પડ્યો. નોંધનીય બાબત એ હતી કે નીરજે જ્યારે છરી કાઢી ત્યારે ત્યાં 4 લોકો ઊભા હતા, પરંતુ તેમાંથી એક પણ વ્યક્તિએ નીરજને રોકવાનો કે પકડવાનો પ્રયાસ ન કર્યો. આપણે શું એમ વિચારી મૂક પ્રેક્ષક બની મોતનો લાઈવ ખેલ જોતા રહ્યા? તો બીજી તરફ નીરજે 10 સેકન્ડમાં વેપારીને છરીના 10 જેટલા ઘા ઝીકી દીધા. ત્યારે આસપાસના વેપારીઓ દોડીને આવ્યા અને નીરજને પકડી લીધો, પરંતુ ત્યાં સુધી ઘણું મોડું થઈ ચૂક્યું હતું. છરીના 10 ઘા વાગતા લોહી એટલી હદે વહી ગયું કે તેનું ગણતરીની મિનિટોમાં જ વેપારીનું મોત નીપજ્યું.
આરોપી અગાઉ ચોરીના એવા પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલ હતો અને પોતે કોઈ નિશ્ચિત જગ્યાએ રહેતો નથી, એ ફરતો રહેતો હોય છે, ગમે ત્યાં સૂઈ જાય છે. ગઈકાલની જે ઘટના છે એમાં પણ આરોપી હતો એ ત્યાં અગરબત્તીની દુકાનમાં નોકરી કરવા માટે આવ્યો હતો અને નોકરીનું પૂછતાછ કરી રહ્યો હતો, ત્યાં ઊભો હતો અને ત્યાં જ સવારના સમયમાં સૂઈ પણ રહ્યો હતો. એ પ્રકારનું ઇન્ટ્રોગેશનમાં પોલીસને એણે જણાવ્યું છે. પોલીસ એના ઇન્ટ્રોગેશનના જે માહિતી છે એ વેરીફાઈ કરી રહી છે. આ ઉપરાંત જે આસપાસના લોકો છે એના નિવેદનો પણ પોલીસે લીધા છે અને આ કેસ જે એફએસએલ પણ અમે બોલાવી હતી, આ કેસ મજબૂતાઈથી તૈયાર થાય એ પ્રકારનું પોલીસની તૈયારી છે.
બાઇક પાર્ક કરવા જેવી બાબતે વેપારીની હત્યા કરનાર નીરજની ધરપકડ તો કરી લેવામાં આવી છે, પરંતુ નીરજની ગુનાહિત માનસિકતાનો ભોગ એક નિર્દોષ વેપારી બન્યો છે. પોલીસ તપાસમાં એવું પણ જાણવા મળ્યું છે કે નીરજ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. એનો મતલબ અગાઉ પણ આવા કોઈ ગુનામાં તે સંડોવાયેલો હતો. ત્યારે લોકોના જીવ લેવો તેને ખેલ સમજનાર નીરજ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી છે, જેથી ફરી કોઈ નિર્દોષ ભોગ ના બને. Bureau report, Gujarat first.